મલ્હાર ઠાકરની મુખ્ય ભૂમિકા દર્શાવતી ફિલ્મ ઓલ ધ બેસ્ટ પંડ્યા 14 માર્ચે રિલીઝ થઈ ત્યારથી જ દર્શકોને ઘણી પસંદ આવી રહી છે. આ ફિલ્મ જીગર ચૌહાણ, જીગર પરમાર અને મલ્હાર ઠાકર દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે. પેનોરમા સ્ટુડિયોઝ દ્વારા આ ફિલ્મ નેશન વાઇડ રિલીઝ કરાઈ છે. મલ્હાર ઠાકર આ ફિલ્મમાં અક્ષય પંડ્યાની ભૂમિકામાં છે. પ્રોડ્યુસર જીગર પરમાર જણાવે છે કે ફિલ્મ કોર્ટરૂમમાં પિતા પુત્રની ન્યાય માટેની લડત દર્શાવે છે. કેટલીકવાર વકીલો માટે પણ એવું બનતું હોય છે કે સામે પોતાના જ ઊભા હોય અને વાત ન્યાયની હોય, તેથી ખાસ એડવોકેટ્સ માટે ફિલ્મનું સ્પેશિયલ સ્ક્રીનિંગ યોજવામાં આવ્યું હતું. આ ફિલ્મ અન્ય ફિલ્મો કરતાં ઘણી અટકે છે. ઉપરાંત પ્રોડ્યુસર સરકારને પણ વિનંતી કરે છે કે આ ફિલ્મ ટેક્સ ફ્રી કરે, કે જેથી વધુમાં વધુ લોકો આ ફિલ્મ નિહાળી શકે.
નમસ્કાર, હું જીગર પરમાર, પિક્ચરનો પ્રોડ્યુસર. આ પિક્ચર વકીલો ઉપર અમે એક બનાવ્યું છે. બહુ મહેનત કરી છે આ પિક્ચર માટે. અને જે એક દીકરો છે, જે વકીલ હતો અને ડિગ્રી એણે જે મૂકી દીધી હતી અને પાછો એના પપ્પાને બચાવવા માટે જે આ પિક્ચરમાં એ વકીલનો રોલ નિભાવે છે, એ ખૂબ જ સારો રોલ એ નિભાવે છે. તો આ જ બતાવવા પડે આજે એક શિવ થિયેટર, આશ્રમ રોડ ઉપર એક સ્ક્રીનિંગનું આયોજન કર્યું હતું. જેટલા બી ગુજરાતના, અમદાવાદના જે સારા સારા વકીલો છે, એમનું એક આયોજન આજ કરવામાં આવ્યું હતું. અને હું સરકારને એક અપીલ કરું છું કે આ પિક્ચર ટેક્સ ફ્રી કરે તો ગુજરાતી જે માધ્યમ છે, જે ગુજરાતી પિક્ચર છે, એને વધારે વેગ મળે, એના માટે હું અપીલ કરું છું. જય ભારત, જય હિન્દ.
મારું નામ ભાવિકા રાઠોડ છે. હું પોતે એડવોકેટ છું અને આજે અમે બહુ બધા એડવોકેટ આ મૂવી જોવા આવ્યા છે. આજે મેં જ પોતે આ ત્રીજી વખત જોયું છે. મૂવી બહુ સરસ છે અને જે એડવોકેટનો એણે રોલ કર્યો છે એ બી બહુ સરસ છે. તો બધાને હું ફેમિલી સાથે જોવાની બી આ રિક્વેસ્ટ કરું છું કે બહુ સરસ મૂવી છે, આપ પણ આવો અને આપની ફેમિલી સાથે જુઓ. Thank you.
મારું નામ આનંદ ભટ્ટ છે, હું એડવોકેટ છું. આજે ઓલ ધ બેસ્ટ પંડ્યાની સમગ્ર ટીમને સૌથી પહેલાં તો હું ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું, શુભકામનાઓ આપું છું. તેમની જે રીતની જે વાર્તા અને સ્ટોરી બનાવી છે પિક્ચરમાં, તે જોતાં અમે વકીલો ખૂબ ઉત્સાહિત છીએ, આનંદિત છીએ અને સમગ્ર ટીમને, જીગરભાઈને અને સમગ્ર ઓલ ધ બેસ્ટ પંડ્યાની પૂરી ટીમને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ કે આ ખૂબ સરસ વાર્તા, એક બાપ બેટાની જે વાર્તા બતાવી છે, એક કોર્ટ ડ્રામા અંદર રજૂ કર્યો છે, જે ખાસ એડવોકેટ મિત્રોને ખૂબ જ ગમશે. હું આજે પાંચમી વાર આ મૂવી જોઈ રહ્યો છું. 14 તારીખે મૂવી રિલીઝ થઈને આજે 20 તારીખે, આ પાંચમી વખત હું આજે મૂવી જોવા આવ્યો છું. ખરેખર ખૂબ જ સરસ મૂવી છે. આપ પણ આપણા પરિવાર સાથે નિહાળશો, ખૂબ મજા આવશે.
ધન્યવાદ.
જલદીપભાઈ મુંધવા છે. એડવોકેટ તરીકે જે આમાં ઓલ ધ બેસ્ટ પંડ્યામાં જે લાઈફ બતાવવામાં આવી છે, તેમાં ખાસ અમે ક્લાયન્ટ હોય એના અમે કેસ લડીએ ત્યારે અમારે બહુ વધારે ચિંતા નથી હોતી, પણ આમાં જે પિતા પુત્રના સંબંધ બતાવ્યા છે, જ્યારે પોતાના પારિવારિકને કોઈની મેટર હોય ને ત્યારે એ વસ્તુ આખી અલગ થઈ જાય છે અને એ માટે આપણે દિવસ રાત એક કરી નાખીએ અને જે ઘરનાને આપણે ન્યાય અપાવીએ છીએ, એવી જ રીતે આપણા માટે બધા જ સરખા હોય. અને આવી એક સરસ એક વકીલાત માટે એક મૂવી બની છે, જેમાં કોર્ટ કચેરીના આ જે બધું અમારું જે વાતાવરણ બતાવવામાં આવ્યું તે જોઈને અમને ખૂબ જ આનંદ થયો છે કે કોઈ દિગ્દર્શક આવા જીગરભાઈ દ્વારા આવી મૂવી બનાવવામાં આવી છે. ખૂબ જ ધન્યવાદને પાત્ર છે અને બધા ફેમિલી સાથે આ સરસ મૂવી જોવી જોઈએ, કારણ કે પિતા પુત્રની અને જે પારિવારિક જે એમાં વર્ણન કરવામાં આવ્યું ખૂબ જ સરસ. Thank you.
મારું નામ નૈત્રી ડુંગરાણી છે. હું એડવોકેટ છું. ડિસ્ટ્રિક્ટ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં પ્રેક્ટિસ કરું છું. આ ઓલ ધ બેસ્ટ પંડ્યા movie છે, એડવોકેટ ઉપર છે. બહુ જ સરસ મૂવી છે. પિતા અને પુત્ર વચ્ચેનું જે પ્યાર છે, જે નોકઝોક જે છે, એ બધું બતાડવામાં આવ્યું છે. બાય the way, હું પણ મારા ફાધર સાથે પ્રેક્ટિસ કરું છું, એટલે મને થોડું આમ ઇમોશનલ પણ મૂવી લાગ્યું અને બહુ જ સરસ મૂવી છે. બધા ખાસ આ મૂવી જોવા આવો.